છે. આમ આદમી પાર્ટી, સપા, એનસીપી અને એબીવીપીના કાર્યકર્તા કોંગ્રેસમાં જોડાયા છે. Gujarat ના અલગ અલગ જિલ્લામાંથી રાજકીય આગેવાનો કોંગ્રેસમાં જોડાયા છે. શક્તિસિંહ ગોહિલ પ્રમુખ બન્યા બાદ કોંગ્રેસમાં સતત ભરતી મેળો થઈ રહ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસના જોડાવા માટે કરેલા આહવાનને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. એબીવીપીમાં પ્રદેશ કારોબારીના સભ્ય કુલદીપસિંહ સુરી સહિત આગેવાનો જોડાઈ રહ્યા છે. આપના મેમ્બર આરસી પટેલ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. સમાજવાદી પાર્ટી અને એનસીપીમાંથી આગેવાનો જોડાઈ રહ્યા છે. કરણી સેનાના આગેવાન પણ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે.
રાજકીય જુદા જુદા પક્ષોના અંદરથી રાજીનામા આપીને એ પક્ષોને છોડીને કોંગ્રેસ પક્ષમાં ભેર અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે. જેમ દૂધમાં સાકર ભળે એમ એ કોંગ્રેસ પક્ષમાં સાથે મળીને કામ કરી રહ્યા છે અને નવા મિત્રો પણ એ જ રીતે જોડાય, એમનું ખૂબ સ્વાગત કરું છું. મને આનંદ છે કે આજે કોંગ્રેસ પક્ષમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં જેઓ પ્રદેશ કારોબારીના સભ્ય, ભારતીય જનતા પાર્ટીની એ યુવા વિંગમાં રહેલા સાથી ભાઈ કુલદીપસિંહ સુરી સહિત અનેક આગેવાનો કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના ફાઉન્ડર મેમ્બર આદરણીય ભાઈ શ્રી આરસી પટેલ એ કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. સમાજવાદી પાર્ટી, એનસીપી અને અન્ય પક્ષોમાંથી જે લોકો આજે કોંગ્રેસ પક્ષમાં આગેવાનો જોડાઈ રહ્યા છે, ભાઈ શ્રી આનંદભાઈ યાજ્ઞિક ગાંધીનગર જિલ્લામાંથી, વિજયસિંહ સોલંકી ગાંધીનગર, કરણી સેનાના પૂર્વ પ્રમુખ અને આગેવાન કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે. મેં અગાઉ નામ ઉલ્લેખ કર્યો એ રીતે આરસી પટેલ, રામાભાઈ છગનભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લામાંથી નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર, આમ આદમીના ફાઉન્ડર મેમ્બર, આપના ઇન્ચાર્જ Amdavad શહેર, પૂર્વ પ્રમુખ દહેગામ વિધાનસભા, પૂર્વ પ્રમુખ મણિનગર વિધાનસભા એ આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસ પક્ષમાં જોડાઈ રહ્યા છે.
કેશોદ નજીક ગાદોઈ ટોલનાકા દ્વારા ટોલ ટેક્સમાં જંગી વધારો કરીને ઉઘાડી લૂંટ કરાતી હોય તેવા આક્ષેપની સાથે વેપારીઓ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા.